બનાસકાંઠા કાંકરથી ઇન્દ્રમાણા રોડનું કામ એલજી ચૌધરી કંપની દ્વારા પૂરજોશમાં શરૂ. બનાસકાંઠા જિલ્લામાં કાંકરેજના કાકરથી ઇન્દ્રમાણા રોડનું કામ એલજી ચૌધરી કંપની દ્વારા રોડની કામગીરી થઈ રહી છે, લોકો દ્વારા પ્રશંસા. કાંકરેજમાં કાકરથી ઇન્દ્રમાના રોડનું નિર્માણ કાર્ય પ્રગતિમાં, વર્ષો જૂની ગ્રામજનોની માંગણી સંતોષાતા સ્થાનિકોમાં આનંદ. રોડ કામગીરી એલજી ચૌધરી કંપની થઈ રહ્યું છે કામ. રોડના કામની સુપરવાઇઝર નીરવભાઈ ચૌધરીના માર્ગદર્શન હેઠળ થઈ રહી છે કામગીરી. સ્થાનિક લોકો કહી રહ્યા હતા કે એલજી ચૌધરી કંપની દ્વારા કરાતા કામ જેવું પચાસ વર્ષમાં જોયું ના હોવાનું જણાવતા હતા. કાંકરેજ તાલુકાના કાકરથી ઇન્દ્રમાણા સુધીના માર્ગનું નિર્માણ કાર્ય પૂરજોશમાં ચાલી રહ્યું છે. આ રોડ ડામર તેમજ આરસીસી મજબૂતથી બનાવવામાં આવી રહ્યો છે, જેની સ્થાનિક ગ્રામજનો દ્વારા પાક્કા રોડની સતત રજૂઆતો કરવામાં આવી હતી. આ માંગણીને ધ્યાનમાં લઈ સરકાર અને વહીવટીતંત્રએ નવા રોડના નિર્માણ માટે મંજૂરી આપી છે. હાલમાં કોન્ટ્રાક્ટર દ્વારા યુદ્ધના ધોરણે મજબૂત આરસીસી રોડ બનાવવામાં આવી રહ્યો છે. આ વિકાસ કાર્યથી સ્થાનિક લોકોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. અહેવાલ રામજીભાઈ રાયગોર.
ઇન્દ્રમાણા મંત્રી, દૂધનો મંત્રી છું અને આ આ દૂધ ડેરીનો મંત્રી છું અને રોડ મારા સારામાં સારો થાય છે અને ગામ ખૂબ ખુશી છે.
ડેરીના છો. હા હા હા. આ બાબતે સરકારનું શું?
આ બાબતે સરકારમાં ખૂબ અમે આભાર માને છે.
ઓકે.
મારું નામ રતનસિંહ ચેનસિંહ, મંત્રી, વાઘેલા.
માજી સરપંચ ભૂપતસિંહ રૂપસિંહ, ગામ ઇન્દ્રમાળા. અમારે ઇન્દ્રમાળા ગામે રોડ બને છે અને સારામાં સારો રોડ બન્યો, આરસીસીનો ચાલુ છે, નળ પણ પાણીના નિકાસના મૂકોય છે અને અમારું ગામ બધું ખુશી ને મજામાં અને આનંદમાં છે.
ઓકે.
બરોબર, વધુ બોલવાનું કોઈ સરકારશ્રીનો આભાર કહેવાનું ભૂલી.